Welcome to Pinu's Kitchen. તો ચલો ફ્રેન્ડ્સ, આજે આપણે farali સૂકી ભાજી બનાવીશું. farali સૂકી ભાજી બનાવવા માટે મેં અહીંયા બાફેલા બટેટા લઈ લીધા છે. વઘાર કરવા માટે એક કટ કરેલું લીલું મરચું, ટમેટાં અને એક લીમડો લઈ લીધો છે અને લીંબુનો રસ લઈ લીધો છે. તેમાં નાખવા માટે સિંગદાણાનો ભૂકો લીધેલ છે. તો હવે આપણે ગેસ શરૂ કરીશું અને એક તપેલી લઈશું, તેમાં મગફળીનું તેલ નાખીશું. તો આપણું તેલ સારી રીતે ગરમ થઈ ગયું છે. તો હવે તેમાં આપણે જીરું નાખીશું અને હિંગ નાખી સારી રીતે વઘાર કરી લેશું. હવે આપણે લીમડો નાખીશું અને કટ કરેલું ટમેટું, મરચું અને લીંબુનો રસ નાખીશું અને સારી રીતે ચમચાની મદદથી મિક્સ કરી દેશું. હવે થોડો એવો હળદર પાવડર નાખીશું, સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું અને સારી રીતે મિક્સ કરી દેશું. થોડી એવી ખાંડ નાખીશું, તેને પણ સારી રીતે મિક્સ કરી દેશું. તો થોડી વાર ચડવા દઈશું. તો હવે આપણે બાફેલા બટેટા નાખીશું અને સારી રીતે ચમચાના મદદથી મિક્સ કરી લેશું. ઉપરથી થોડો એવો ધાણા જીરું પાવડર નાખીશું અને શિંગદાણાનો ભૂકો એડ કરીશું અને સારી રીતે મિક્સ કરી દેશું. તો આપણી સૂકી ભાજી સારી રીતે ચડી ગઈ છે. તો હવે આપણે ગેસ બંધ કરીશું. તો તૈયાર છે farali સૂકી ભાજી. તો તમને કેવી લાગી આજની રેસીપી કોમેન્ટ બોક્સમાં જરૂર કહેજો. આજનો વિડીયો કોઈ પણ કારણોસર ગમ્યો હોય કે હેલ્પફુલ લાગ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. રોજ રોજ નવી નવી રેસીપી જોવા માટે પીનુસ કિચનને પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. તો ફરી મળીશું આવી જ નવી રેસીપી સાથે. ત્યાં સુધી બધાને બાય, આવજો. Thanks for watching, take care, જય શ્રી કૃષ્ણ.